આજે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની સંભાવના. હવામાન વિભાગની સવારના દસ વાગ્યાની આગાહી અનુસાર આગામી ત્રણ કલાક માટે એટલે કે બપોરે એક વાગ્યા સુધીમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે, જેમાં પાંચથી પંદર મીમી પ્રતિ કલાક વરસાદ વરસી શકે છે. ઉત્તર ગુજરાતના પાટણ, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર ઉપરાંત મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, નર્મદા તથા દક્ષિણ ગુજરાતના સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, દમણ, દાદરા અને નગર હવેલી સહિત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદમાં વરસાદની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે.